નમસ્કાર, આરાધના ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ચાલો આજે ફટાફટ નજર કરીએ દિવસના એવા મોટા સમાચારો પર જેની સીધી અસર ક્યાંક ને ક્યાંક આપણા સૌના જીવન પર પડવાની. એ પહેલા એક ખાસ વાત, એક એવા આંતરરાષ્ટ્રીય સમાચાર જે ગુજરાતના હજારો ખેડૂત ભાઈઓની ચિંતા વધારી શકે છે. શું છે આખો મામલો? એના પરથી પડદો ઉઠાવીશું આપણે આજના આ વિશ્લેષણના છેક અંતમાં. તો એ જાણવા માટે છેલ્લે સુધી જોડાયેલા રહો. સૌથી પહેલા એકદમ ઝડપથી જોઈ લઈએ કે આજે આપણે કયા કયા મુદ્દાઓ પર વાત કરવાના છીએ. કમોસમી વરસાદ માટે સહાય પેકેજનું શું થયું? એફપીઓ હવે સીએસસી બનશે તો ખેડૂતોને શું ફાયદો મળશે? પીએમ કિસાનનો એકવીસમો હપ્તો એ ક્યારે આવશે? ઘઉંની નવી સુપર જાતોથી શું સાચે જ આવક વધશે? શું ખેતી બેંક દેવા માફી કરશે? સસ્તા અનાજની દુકાનોની હડતાળ કેમ પડી છે? પેટ્રોલ ડીઝલના ભાવનું શું થશે? શું દૂધના ભાવમાં પણ વધારો થવાનો છે? અને હા, કોરોનાના કેસ ફરી વધી રહ્યા છે? અને હા, સૌથી છેલ્લે અને સૌથી ખાસ, એ બાસમતી વિવાદ શું છે જે આપણા ખેડૂતો માટે એક મોટું સંકટ બની શકે છે? આ બધા જ સવાલોના જવાબ આપણે આગળ મેળવતા સમાચારો પર વિસ્તારથી વાત કરીએ પહેલા અમને સપોર્ટ કરવા માટે એક નાનકડું કામ જરૂર કરજો. આ વિડીયોને ફટાફટ એક લાઇક કરી દો, આરાધના ગુજરાતી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને હા, કોમેન્ટમાં અમને જરૂર જણાવજો કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો. અમને જાણીને ખૂબ આનંદ થશે. તો હવે શરૂઆત કરીએ આજના પહેલા અને સૌથી મહત્વના સમાચારથી. આ સમાચાર ખાસ કરીને આપણા ખેડૂત ભાઈઓ માટે છે, જેમને કમોસમી વરસાદને કારણે નુકસાન વેઠવું પડ્યું છે. એમના માટે એક મોટા રાહતના સમાચાર આવ્યા છે. જી હા, સરકારે દસ હજાર કરોડ રૂપિયા સુધીનું એક જંગી સહાય પેકેજ જાહેર કર્યું છે. જે પણ ખેડૂતોના પાકને નુકસાન થયું છે એમના માટે ઓનલાઈન અરજી કરવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે. તો આ ખરેખર એક બહુ મોટી રાહત કહી શકાય. સારા સમાચારનો દોર હજુ ચાલુ જ છે. હવે જે સમાચાર છે એ પણ ખેડૂતોના સશક્તિકરણ સાથે જોડાયેલા છે. કેન્દ્ર સરકારે જે ખેડૂત ઉત્પાદક સંગઠનો છે, એટલે કે એફપીઓ, એને લઈને એક મોટો નિર્ણય લીધો છે. હવેથી આ એફપીઓ કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી તરીકે પણ કામ કરે. ફાયદો શું? તો સીધી વાત છે, હવે ખેડૂતોને ખાતર, બિયારણ કે પછી ખેતીના સાધનો માટે આમ તેમ ભટકવું નહીં પડે. બધું એમને ગામમાં જ મળી રહેશે. અને એટલું જ નહીં, સરકારી યોજનાઓની જાણકારી હોય કે પછી બીજી ત્રીસથી પણ વધારે ઓનલાઈન સેવાઓ, આ બધો જ લાભ હવે એમના ઘરાંગણે પહોંચશે. બહુ સરસ પગલું. હવે વાત કરીએ એ યોજનાની જેના હપ્તાની કરોડો ખેડૂતો રાહ જોઈને બેઠા હોય છે. જી હા, પીએમ કિસાન સન્માન નિધિ યોજના. તો સારા સમાચાર એ છે કે એકવીસમા હપ્તાની રાહ હવે બહુ જ જલ્દી પૂરી થવાની છે.
એવી વાત સામે આવી રહી છે કે સરકાર ખેડૂતોને દિવાળીની ભેટ આપવાના મૂડમાં છે અને એટલે જ દિવાળી પહેલાં જ આ હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થઈ શકે છે. જો આવું થયું તો તહેવારોની મજા બમણી થઈ જશે. મદદ તો ઠીક, પણ હવે તો વિજ્ઞાન પણ ખેડૂતોની પડખે આવીને ઊભું રહ્યું છે. આપણા વૈજ્ઞાનિકોએ ઘઉંની કેટલીક એવી જબરદસ્ત નવી જાતો વિકસાવી છે જે સાચે જ ખેતીમાં એક ક્રાંતિ લાવી શકે છે. આ નવી જાતોની ખાસિયત શું છે? એક તો ઉત્પાદન વધારે આપે છે, બીજું એમાં રોગપ્રતિકારક શક્તિ પણ સારી છે અને ત્રીજું, જે સૌથી અગત્યનું છે, એ ગરમી પણ સહન કરી શકે છે. એટલે કે આ બધું મળીને ખેડૂતોની આવક વધારવામાં સીધી મદદ. માટેના સમાચારોમાં હવે આગળ વધીએ અને વાત કરીએ દેવા માફીની. આ વિષયને લઈને પણ એક મોટો અહેવાલ સામે આવ્યો છે. કેટલીક ખેતી બેંકો ખેડૂતોને મોટી રાહત આપવાનું વિચારી રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ લગભગ પચાસ હજાર જેટલા ખેડૂતોનું પંચોતેર ટકા સુધીનું દેવું માફ થઈ શકે છે. જો આ વાત સાચી પડી તો તમે વિચારો, હજારો પરિવારો પરથી કેટલો મોટો બોજ હળવો થઈ જશે. પણ હજુ અટકતા નહીં, સૌથી મહત્વના સમાચાર તો હજુ બાકી છે. દૂધ અને પેટ્રોલના ભાવનું શું થશે અને પેલો ખાસ આંતરરાષ્ટ્રીય મુદ્દો જે આપણા ખેડૂતોને સીધી અસર કરી શકે છે એનું શું? બધું જ જાણીશું બસ થોડી વાર. ખેડૂતોને લગતા સમાચારો પછી હવે આપણે વાત કરીએ સામાન્ય જનતાને સ્પર્શતા કેટલાક મુદ્દાઓની. રાજ્યભરમાં સસ્તા અનાજની દુકાનોના જે સંચાલકો છે એ પોતાની કેટલીક માંગણીઓ માટે હડતાળ પર ઉતર્યા. માંગો છે કે એમનું કમિશન વધારવામાં આવે, અનાજમાં જે ઘટ આવે છે એ પૂરી કરવામાં આવે અને ઓનલાઈન પોર્ટલ અને બાયોમેટ્રિક સિસ્ટમમાં જે ધાંધિયા થાય છે એને સુધારવામાં આવે. હવે આ હડતાળને લીધે સામાન્ય લોકોને અનાજ લેવામાં તકલીફ પડી શકે છે. હવે વાત કરીએ એ વિષયની જેની ચર્ચા દરેક ઘરમાં થતી હોય છે, પેટ્રોલ અને ડીઝલના ભાવ. તહેવારોની આ સિઝનમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં સતત ઉતાર-ચઢાવ જોવા મળી રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ ભાવ આંતરરાષ્ટ્રીય બજાર પર આધાર રાખે છે, પણ એમાં થતો નાનકડો ફેરફાર પણ આપણા ઘરના બજેટને હલાવી દે છે અને મોંઘવારી પર સીધી અસર કરે. ડીઝલ પછી હવે રસોડાની બીજી એક ખૂબ જ જરૂરી વસ્તુના ભાવ પણ વધી શકે છે. વાત છે દૂધની. એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે ટૂંક સમયમાં દૂધના ભાવમાં વધારો થઈ શકે છે. એવો કહેવાય છે કે પશુપાલકો અને ખેડૂતોને થોડી રાહત મળે એ માટે આ ભાવ વધારો કરવામાં આવી શકે છે. કારણ ગમે તે હોય, પણ એની સીધી અસર તો સામાન્ય માણસના મહિનાના બજેટ પર જ પડવાની. હવે એક નજર સ્વાસ્થ્ય સંબંધિત અપડેટ પર. દેશના અમુક વિસ્તારોમાં કોરોનાના કેસોમાં ફરીથી થોડો ઉછાળો જોવા મળી રહ્યો છે.
ખાસ કરીને દિલ્હીને આસપાસના રાજ્યોમાં નવા કેસ નોંધાયા છે. જો કે સારી વાત એ છે કે સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે, એટલે ગભરાવાની જરૂર નથી. પણ હા, સાવચેતી રાખવી તો ખૂબ જ જરૂરી. એ સમાચાર જેની આપણે શરૂઆતથી રાહ જોઈ રહ્યા હતા, એક એવો આંતરરાષ્ટ્રીય વિવાદ જે પડદા પાછળ ચાલી રહ્યો છે, પણ એની અસર આપણા ગુજરાતના હજારો ખેડૂતો પર થઈ શકે છે. ચાલો સમજીએ આ બાસમતી વિવાદને. તો વાત એમ છે કે ભારતની કેટલીક ખાસ બાસમતી ચોખાની જાતો છે જેની પર આપણો અધિકાર છે, પણ પાકિસ્તાન ગેરકાયદેસર રીતે આ જાતોને ઉગાડીને આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાના નામે વેચવાનો પ્રયાસ કરી રહ્યું છે. ભારતે આ બાબતે યુરોપિયન યુનિયનમાં પાકિસ્તાન વિરુદ્ધ પુરાવાઓ સાથે પોતાનો મજબૂત પક્ષ રજૂ કર્યો છે. હવે સવાલ એ છે કે આની અસર શું થશે? જો આ વિવાદમાં પાકિસ્તાનનો પક્ષ મજબૂત સાબિત થયો તો ભારતના બાસમતીના નિકાસ બજારને બહુ મોટો ફટકો પડી શકે છે અને એનું સીધું આર્થિક નુકસાન આપણા બાસમતી પકવતા ખેડૂતોને થશે. તો આ આંતરરાષ્ટ્રીય લડાઈમાં જીત કોની થશે? શું ભારત પોતાની બાસમતીની ઓળખ બચાવી શકશે? આ વિશે આપ શું વિચારો છો એ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને આરાધના ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું. નમસ્કાર.